નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે કે જે આ પોતાની જે બે સંતાનો છે, જેની માં એ બે સંતાનો સ્વીકારવા તૈયાર નથી. વિચાર કરો મિત્રો, ઘોર કળિયુગ આવ્યો છે, તો એની માને એ બાળકો પણ એમને સ્વીકારવા તૈયાર નથી. એની મા પોતે પણ ના પાડે છે કે આ મારા બાળકો નથી અને મારા બાળકો મારે કોઈ જરૂર નથી. ત્યારે એની માનું જે સામેવાળા પક્ષ જે લઈ જનારા જે ભરતભાઈ, એમના ઘરવાળા હોય છે, એમના જે એનું કંકુ તિલક કરે છે, એનું સન્માન કરે છે, એનું સ્વાગત કરે છે અને એનું કંકુ પગલાં પડાવે છે. તો મિત્રો, વિચાર કરો તમે, આ સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે. અને એક તરફ તમે જુઓ કે જે પોલીસ સ્ટેશનમાં જે એમના બાળકો રોઈ રહ્યા છે, તો એની માં ધક્કો આપે છે, ધક્કો મારે છે કે મારે તમારી કોઈ જરૂર નથી. તો બાળકો બિચારા કહે છે કે માં તો ઘરે પાછી આવી જા, હું તમારા ભેગું રહેવું છે. વિચાર કરો મિત્રો, આ કેટલો ઘોર અન્યાય થઈ રહ્યો છે બાળકો વિશે. તો મિત્રો, શું આ સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે? માતા પોતાની બાળકોને સ્વીકારવા તૈયાર નથી મિત્રો, અને એમની સામેવાળા પક્ષ આરતી ઉતારી રહ્યા છે. તો મિત્રો, આ ઘોર કળિયુગ ચરણસીમા પર આવી ગયો છે. જેમ જે બાળકોનું દુઃખ, એનું દર્દ, એ જે બાળકોની જે તકલીફો છે, તો આ સમાજના લોકો, આ સમાજના આગેવાનો કોઈ કેમ કહી શકતા નથી? બધા જોઈ રહ્યા છે બધું. જ્યારે સમાજના લોકો એમને કહી રહ્યા છે કે તો તારે જે પણ મૈત્રી કરાર હોય, ગમે તે કરાર હોય, પણ આ બાળકોને તો લઈ જા, તો એ સપોર્ટ ના પાડે છે કે મારે આ બાળકોની કોઈ જરૂર નહીં, કોઈની જરૂર, તમારી કોઈ જરૂર નથી. કઈ વાત છે મિત્રો, આપણે આવા તો વિડીયો બનાવતા નથી, પણ આવા વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે સમાજ રોંગ દિશામાં જઈ રહ્યો છે. ગમે તે ઘણી સમાજોમાં ઘટનાઓ ઘટતી હોય છે, પણ આ તદ્દન ખોટું થઈ રહ્યું છે, બહુ ભયંકર ખોટું થઈ રહ્યું છે. અને આવા જ લોકોને આપણે જાહેર કરીએ મીડિયા સમક્ષ, તો કોઈ દિવસ બીજા પણ લોકો આવું પગલું ભરતા 100 વખત વિચાર કરે. તો મિત્રો, સમાજ કઈ દિશામાં, રોંગ દિશામાં જઈ રહ્યો છે, તો સમાજને સાચી દિશામાં લાવવાની જવાબદારી છે જે સમાજના લોકો છે, સમાજના જે આગેવાનો છે, સમાજના વડીલો છે, સમાજમાં રહેતા લોકોની જવાબદારી છે. અને આ બાળકોનું ભવિષ્યનું શું? જે એક 8 વર્ષનો દીકરો છે અને એક 12 વર્ષની દીકરી છે, તો એને સામેવાળા પક્ષ એમ કે એમનો જે સામેવાળા પક્ષ પણ સ્વીકારવા તૈયાર નથી, એની મા પણ સ્વીકારવા તૈયાર નથી, તો આ બાળકોનું કોણ?
આ જેની એની જે મા છે એને પણ ધિક્કાર છે, એની જનતા પર, એ જનેતા પર ધિક્કાર છે કે એના માસૂમ બાળકોને જે ઉછેર્યા છે, મોટા કર્યા છે, 8 વર્ષના થયા છે, 12 વર્ષની દીકરી થઈ છે, એના બાળકોને તરછોડે છે. એ એમને કુદરત માફ નહીં કરે, એમને મોટું પાપ લાગશે, લઈ જનારાને પણ મોટું પાપ લાગશે. આ એક મોટો કલંક છે. મિત્રો, આપણે તો વિડીયાના માધ્યમથી બતાવીએ વિડીયો જે પણ વિડીયામાં ખાલી 10-15 મિનિટ કે 20 મિનિટ કે ભલે 10 સેકન્ડ તમે ખાલી વિડીયો એ દીકરો દીકરી રોઈ રહ્યા છે, પણ મિત્રો એ લગભગ 4 મહિનાથી રોઈ રહ્યા છે. આ ગયાને 4 મહિના થઈ ગયા, એ કલાકો સુધી, 1.5 કલાક, 2-2 કલાકો સુધી રોઈ રહ્યા છે. એમનું શું, એમના મા બાપ જે એમના જે પરિવારનું શું થતું છે? મિત્રો, વિચાર્યા જેવું છે કે આ સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે અને આમના કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જે સમાજના એકઠા થઈ લોકો અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને કડકમાં કડક બંધારણ થવું જોઈએ અને આમાં શિક્ષા, આ જે ખોટું કરી રહ્યા છે એમની શિક્ષા થવી જોઈએ. તો મિત્રો, એક વાત કરી કે કઈ આ તો એક જ સમાજના છે લોકો, ઠીક છે, ચૌધરી સમાજના, પણ જે કોઈ પણ આપણા સગા સંબંધી કોઈ પણ સમાજમાં કોઈ પણ આવી જે ઘટના ઘટે તો કોઈ સામેવાળાની જે દીકરી હોય એ લાવી હોય તો એ ગામવાળાને સમજવું જોઈએ કે ભાઈ જેની પણ દીકરી હોય એના જેમના ગામમાં જે વડીલો છે, એમના પરિવારના વડીલો છે, એમને વિચારવું જોઈએ કે તે આ પગલું ખોટું ભર્યું છે અને જેની પણ દીકરી હોય, જેની પણ જે સ્ત્રી હોય એની પાછી મોકલી આપો, મોકલવી જરૂર એ એમનો અધિકાર છે, આ એમની જવાબદારી આવે છે. તો મિત્રો, પાછળની પેઢી જો શું શીખ લેશે? આ લોકો પાસે જો 40-40 વર્ષ થઈ ગયા છે, આ દીનાબેન 40 વર્ષ થઈ, 40 વર્ષથી આજે હવે આ મૈત્રી કરાર કરી છે, આ બહુ ખોટું છે. એમના બે સંતાનો છે, એક 8 વર્ષનો છે દીકરો અને 12 વર્ષની દીકરી છે. તદ્દન ખોટું કર્યું છે, એને ભગવાન પણ માફ નહીં કરે અને આના માટે કાયદાનું જો કામ નહીં કરે, ભલે કાયદો કામ ન કરે તો પણ તમે સમાજ તો કરી શકે. જે સમાજમાંથી આવે છે, જે સમાજના વડીલો છે, સમાજના આગેવાનો છે, એ તો કામ કરી શકે. બધા કામ કરી છે જનતાના, જે સમાજમાંથી આવે છે. મિત્રો, જે કાયદો એનું કામ ન કરી શકે, કાયદો પણ કાંઈ ન કરી શકે. જો એ દીકરા દીકરી પોતાના દીકરો છે, પોતાની દીકરી છે, એને ઉછેર કર્યા, મોટા કર્યા, તો છતાં પણ એ સ્વીકારવા તૈયાર નથી. તો આ કયો કાયદો છે?
મિત્રોમાં કડકમાં કડક પગલાં થવા જોઈએ. જે પણ સમાજ હોય, કડકમાં કડક પગલાં લેવા જોઈએ, બંધારણ બાંધવું જોઈએ. ને જે ચૌધરી સમાજના ભેળા પણ થવાના છે, થયા છે, તો કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આવું કોઈ ઘટના ન થવી જોઈએ. અને મિત્રો, આપણે પણ આવા વિડીયો બનાવતા નથી, પણ આવા જો વિડીયામાં એ લોકોને જાહેર ન કરીએ તો બીજા પણ લોકો આવું પગલું કરતા ખૂબ વિચાર કરે. તો દરેકને જય માતાજી, દરેકને માતાજી સુખી રાખે અને આપણા બાળકોને પણ સારા સંસ્કાર આપી અને દરેકના સારા વિચારો રહે. તો આપણે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળશે. અને જો અમારા વિડીયો ગમતા હોય તો અમારી The Aavkar ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને વિડીયો વધુમાં વધુ આ શેર કરજો કે જેથી કરીને દરેકને જાણ થાય કે અને આવા જે પણ વ્યક્તિએ જે કર્યું છે, ભરતભાઈ જે દીનાબેને ખોટું કર્યું છે તે. રજા લઈએ, દરેકને જય માતાજી.